અસામાજિક ઇસમો સામે સુરત પોલીસે ગાડીઓ કસ્યો છે બે દિવસ પહેલા મોટા વરાછામાં જાહેરમાં મારામારી કરનારાઓનું સરઘસ કાઢી સરભરા કરી હતી

જાહેરમાં મારામારી કરનારાનું સરઘસ કાઢવામાં આવ્યું હતું મોટા વરાછા વિસ્તારમાં સામાજિક તત્વો દ્વારા આતંક સામે આવ્યો હતું ત્રણ ઇસમો દ્વારા આમલેર સેન્ટરના માલિક અને તેના ભાઈ પર જીવલેણ હુમલો કર્યો હતો પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી પોલીસે જેમાં ડીસીપી નકુમ સહિત અધિકારીઓ હાજર રહ્યા ત્રણ ઈસમો ને ઝડપી પાડ્યા અને સાંજ ઠેકાણે લાવવા પ્રયત્ન કરાયો હતો આરોપીની સ્થળ તપાસ માટે લઈ જવાય પણ ચાલી શકે તેવી સ્થિતિ ન હતી પોલીસનો નો ઇશારો અસામાજિક તત્વોને એ હતો કે કોઈ પ્રવૃત્તિ કરશો તો આવા હાલ that's true